શહેરના ચાર યુવાન મિત્રો દ્વારા સિદસર રોડ પર Streat Adda નામનું વિશાળ ખાણીપીણીના માર્કેટનો પ્રારંભ એકાદ માસ પૂર્વે કરાયો હતો. સપરિવાર મનપસંદ વાનગીઓ અને એ પણ ટેસ્ટફુલ હોય તો લોકોનું પસંદગીનું સ્થળ બની જાય છે. ટૂંક સમયમાં સ્ટ્રીટ અડ્ડાએ આગવી ઓળખ ઊભી કરી મેટ્રો શહેરને ટક્કર આપે તેવી સવલતો ઊભી કરી છે. રવિવારે Musical event યોજાઈ હતી. ધ્રુવ પંડ્યા અને ગોપી આહિરની ટીમે સુરીલા ગીતોની પ્રસ્તુતિ કરી હતી. Streat Adda ખાતે ઉપલબ્ધ સુવિધા વિશેની માહિતી યશ ભટ્ટી, યુવરાજસિંહ જાડેજા, સ્મિત હરસોરા અને ભાવિક ખખ્ખરે આપી હતી. ચારેય યુવાનો સ્ટ્રીટ અડ્ડામાં નવા ઇનોવેશન સાથે બહેતર સુવિધા પૂરી પાડવા કટિબદ્ધ છે.
અહીંયા અમે Streat Adda વતી અ, Streat Adda એક નવું એક અ, ભાવનગરમાં નવો જ કોન્સેપ્ટ આખો અ, સ્ટ્રીટ અડ્ડાના ચાર જે પાર્ટનર્સ છે એ એક ભાવનગરમાં નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે, જે ભાવનગર સિટીથી ખૂબ જ નજીક આવેલા સિદસર ગામ પાસે નૈમિષારણ્ય એન્જિનિયરિંગ કોલેજની સામે આવેલું છે, જ્યાં તમને એક બહુ સારું જ એવું એન્વાયરમેન્ટ, એક નવો જ કોન્સેપ્ટ ભાવનગર માટે, અને ત્યાં ફાસ્ટ ફૂડથી લઈને ત- તમામ આઇટમો મળી રહે છે. પ્લસ Box cricket, સારું એવું environment, musical show, birthday party તથા અવનવી અનેક વેરાયટીઓની સાથે અહીંયા આયોજન કર્યું છે, જેમાં ખાસ કરીને મેઇન જે એમના ખાસ ઓર્ગેનાઇઝર છે યુવરાજસિંહ જાડેજા, સ્મિતભાઈ અને ભાવિકભાઈ, જેમણે આ ત્રણ લોકોએ થઈને પોતાનું આખું આયોજન અને ખૂબ જ મહેનત સાથે આખું એક ભાવનગરને સારું એવું અને નવું આખો કોન્સેપ્ટ આપ્યો છે.
આઠ વાગ્યાથી લઈને અ, રાત્રે બે વાગ્યા સુધીનો હોય છે. પબ્લિક એનો લાભ પણ ઉઠાવી શકે છે. પ- પૂરતું પાર્કિંગ સ્પેસ, અઢળક સ્પેસ છે, ગમે ત્યાં આપણે પાર્ક કરી શકીએ, કેમ કે સારી એવી સ્પેસ છે, કેમ કે મેઇન ઇશ્યુ પાર્કિંગનો થતો હોય છે. પછી ફેમિલીઝ માટે ક્રિકેટ બોક્સનું પણ આયોજન છે. યંગસ્ટર્સ પણ એનો લાભ લે છે ક્રિકેટ બોક્સનો. ફેમિલીઝ પણ તમે જોઈ રહ્યા છો, અત્યારે ફેમિલી રમી રહ્યું છે. એટલે સન્ડેના પૂરતી ટૂંકમાં સારી એવી એન્વાયરમેન્ટ ક્રિએટ થાય છે, ફેમિલી પણ અટ્રેક્ટ થાય છે એના કારણે.